નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આંગણવાડીઓને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. રાજ્યની આંગણવાડીઓમાં બાળકોના પ્રવેશનું નામાંકન આ વખતે 87.6% જોવા મળ્યું છે. ગુજરાતની આંગણવાડીઓમાં ભૂલકાઓએ પ્રવેશ મેળવ્યો છે, તો કેટલા ભૂલકાઓ દ્વારા પ્રવેશ મેળવવામાં આવ્યો છે, અન્ય આંગણવાડીઓની શું વિગતો છે વગેરે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો અંદાજે 77,570 કુમાર તથા 73,379 કન્યાઓ એમ મળીને રાજ્યની 53,000થી વધુ આંગણવાડીઓમાં 1.50 લાખથી વધુ બાળકોને ચાલુ વર્ષે પ્રવેશ અપાયો છે. આંગણવાડી પ્રવેશમાં ગુજરાતનું નામાંકન 87.6% નોંધાયું છે. બાળકોની અઠવાડિક પ્રવૃત્તિઓના આયોજનની માહિતી આપતું ડિજિટલ કેલેન્ડર જાહેર કરાયું છે. આધુનિક ટેકનોલોજી દ્વારા બાળકોને માર્ગદર્શન અને શિક્ષણ માટે યુટ્યુબ ઉપર ઉભરે આંગણવાડી કાર્યક્રમ પણ કાર્યરત છે. તો રાજ્યના બાળકોના સર્વાંગી વિકાસ અને સુવર્ણ ભવિષ્ય માટે તેમને યોગ્ય પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુથી 3થી 6 વર્ષના ભૂલકાઓને આંગણવાડીમાં દાખલ કરવા માટે દર વર્ષે આંગણવાડી પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં તેમજ મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુ બાબરિયાના નેતૃત્વમાં આ વર્ષે રાજ્યની 53,000થી વધુ આંગણવાડીઓમાં અંદાજે 1.50 લાખથી વધુ ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવશે, જેમાં 77,570 કુમાર તથા 73,379 કન્યાઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના સૌને શિક્ષણ આપવાના અવિરત પ્રયાસો થકી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ પણ બની રહ્યું છે. આંગણવાડી પ્રવેશોત્સવ અંતર્ગત છેલ્લા 3 વર્ષમાં 5 લાખથી વધુ બાળકો એ આંગણવાડીમાં પ્રવેશ મેળવ્યો છે, જેમાં 2.68 લાખ કુમાર અને 2.53 લાખથી વધુ કન્યાઓનો સમાવેશ થાય છે. આંગણવાડી પ્રવેશમાં ગુજરાતની નામાંકન ટકાવારી સમગ્ર દેશ કરતાં વધુ છે. દેશમાં વર્ષ 2024માં આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે નામાંકન 66.8% છે, જેની સામે ગુજરાતની આંગણવાડીઓમાં 3 વર્ષના બાળકોનું નામાંકન 87.6% નોંધાયું છે. આંગણવાડીમાં 3થી 6 વર્ષના બાળકોને રમતો અને પ્રવૃત્તિઓના આધારે અનૌપચારિક શૈક્ષણિક આપવામાં આવે છે. બાળકોનો શારીરિક, ભાષાકીય, બૌદ્ધિક, સામાજિક અને ભાવનાત્મક વિકાસ થાય તેવું હૂંફાળું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. વ્યક્તિગત રીતે નાના અને મોટા જૂથમાં બાળક સ્વયં ઉપર નિયંત્રણ રાખી બીજા બાળકો સાથે હળે મળે અને આંતરિક શિસ્ત કેળવાય તે પ્રકારની પ્રવૃત્તિઓ માટે વિવિધ સાધન સામગ્રી આંગણવાડીમાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આંગણવાડીમાં અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમ આધારિત વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે સર્કલ ટાઈમ, થીમ આધારિત ચર્ચા, ગીત, સંગીત, વાર્તા, ઉખાણા, જોડકણા દ્વારા બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવે છે. વાલીઓ માટે ડિજિટલ કેલેન્ડર તૈયાર કરવામાં આવે છે, જેમાં બાળકોના અભ્યાસક્રમ મુજબ જે અઠવાડિક પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે તેની માહિતી, બાળકો માટેની દૈનિક બે પ્રવૃત્તિઓ, માસમાં બાળક શું શીખશે અને માસના અંતે બાળકે શું શીખવ્યું તે વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત મારી વિકાસ યાત્રા બુક દ્વારા બાળકોના સર્વાંગી વિકાસની દેખરેખ રાખવામાં આવે છે. બાળકોને વિશેષ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં બાળ દિવસની ઉજવણી, વિવિધ તહેવારોની ઉજવણી, રમતોત્સવ તથા પ્રાયોગિક અનુભવો થાય તે હેતુથી બાળ મેળાઓ પણ યોજવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે બાળકના સર્વાંગી વિકાસ માટે વિવિધ શૈક્ષણિક કીટનો ઉપયોગ કરી ચિત્રકામ, માટીકામ, છાપકામ, ઘડીકામ, રંગકામ જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આધુનિક ટેકનોલોજી દ્વારા બાળકોને માર્ગદર્શન અને શિક્ષણ આપવા માટે ઉંબરે આંગણવાડી યુટ્યુબ દ્વારા અભ્યાસક્રમ આધારિત કાર્યક્રમો જેવા કે બાળ આનંદ, સર્જનાત્મક, રચનાત્મક પ્રવૃત્તિઓ ઉપરાંત માતા પિતા અને વાલીઓ માટે પોઝિટિવ પેરેન્ટિંગના કાર્યક્રમો પણ યોજાય છે. ધન્યવાદ.